જય માતાજી મિત્રો, હું છું સુનસરનો ગોળો બંકોર. આપણે આવ્યા હતા, 15મી ઓગસ્ટ હતી તો ગામમાં આવ્યા હતા, પણ અમદાવાદથી મહેમાનનો ફોન આવ્યો કે અમે તમારા ઘેર આવ્યા ને તમે ઘેર નહીં, એટલે પછી આપણે નીકળી ગયા ગામમાંથી. તો તમે જોઈ લ્યો કે મારા ગામનો રોડ ને Shital stad farm આ સુનસરથી 1.5 કિલોમીટર જેટલું શેટું હ. તો આવવું હોય તો તમે રસ્તો જોઈ લ્યો. જેને પણ મુલાકાત કરવી હોય એ 1.5 કિલોમીટર શેટું છે સુનસરથી, આવી જાજો. તો આપણે આપણા રસ્તા વળી ગયા છે હવે. તો આ તો આપણો રોજનું સૌ હોય તો આપણે રાઇફલને રમાડીએ જ છીએ. તો તમે જુઓ કે મહેમાન અમદાવાદથી આવ્યા હતા, તે મહેમાનનો ફોન આવ્યો કે અમે ઘરે આવ્યા, તમે ઘરે નહીં, એટલે જલ્દી આવો. તે અમે નેહરી ગયા ગામમાંથી, નડતામાં આવી ગયા ને હવે આપણે સીધા ઘેર પહોંચી જા. તો ઘેર આપણે શેડામાં પહોંચ્યા. આ Shital stad farm હ, તમે જોઈ લ્યો કે સોનું ઊભી હ, રાઇફલ હ. તો હવે આપણે અમને છોડવી પડશે, મહેમાનનો ફોન આવ્યો એટલે. તો એ આપણે છોડીએ છોડીએ. તો હળો રાઇફલને છોડી દઈએ, છોડી રાઇફલને. તો હવે તમે જોઈ શકો, હાલ તો મહેમાન કે પહેલાં અમને બતાવો કે કેવી એક્શનમાં હેડ. તો પહેલાં મહેમાન હાલ બેઠા નહીં, પણ મહેમાનને બેહવાની ઈચ્છા છે તો આપણે બિહાર દે. એ પણ તમને હું બતાવી દઉં કે મહેમાન બેહી કે નહીં બેહી. તો વિડીયો જોતા રહેજો. હાલ તો એમને ખાલી એડવર્ટાઈઝ આલે કે આ રીતની હેડ, બીક બીક ના લાગે એટલા માટે. તો એરા કહીશી કે છોકરાને બિહારો, તો છોકરાને બિહાર દઈએ આપણે. તો હવે એમના છોકરાને બિહાર દીધો અને આપણે રાઇફલને ચોથાલામાં લઈ લીધી છે. તો તમે જોઈ લ્યો કે રાઇફલ વજનમાં કેવું રમે હ. મહેમાનના છોકરાની ઈચ્છા પૂરી કરવી પડે, મહેમાન હતા એટલે બિહાર દીધો મહેમાનના છોકરાને. તો જુઓ તમે, આજ 15મી ઓગસ્ટ હતી, નરવા હતા એટલે ગમે ગયા હતા, તો એ મહેમાનનો ફોન આવ્યો એટલે પાછું આવવું પડ્યું આપણે. તો આવીને તરત રાઇફલને છોડી દીધી આપણે, મહેમાનના છોકરાની ઈચ્છા પૂરી કરી દીધી આપણે. તો તમે જુઓ કે રાઇફલ વજનમાં કેવું રમે અને ખાલી કેવી રમે. તો જેને સબસ્ક્રાઈબ ના કરી હોય મિત્રને વિનંતી, તમે વિડીયો જુઓ પણ સબસ્ક્રાઈબ કરતા નહીં, તો સબસ્ક્રાઈબ કરી દો, લાઈક કરો, શેર કરો અને વિડીયો આગળ પહોંચાડતા રહેજો, તે જેથી રાઇફલ.